મિત્રો, મીઠાઈ વહેંચવા માટે તૈયાર થઈ જાઓ, કારણ કે ભગવાન શનિદેવના આશીર્વાદથી સોળ નવેમ્બરથી બાવીસ નવેમ્બર સુધી આ છ રાશિઓનો ભાગ્ય એકદમ ચમકી ઉઠશે અને તેમને ઘણા સારા સમાચાર મળશે. હા મિત્રો, ભગવાન શનિદેવ હવે આ છ રાશિઓ પર ખાસ ખુશ છે, જેના કારણે તેમનું જીવન ખુશીઓથી ભરાઈ જશે અને તેમના બધા દુઃખ, કષ્ટ અને પરેશાનીઓ સમાપ્ત થઈ જશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી આ રાશિઓના જીવનમાં ખુશીઓની વર્ષા થવાની છે. આ છ રાશિઓનું જીવન આ સમયગાળા દરમિયાન સંપૂર્ણ રીતે બદલાવા જઈ રહ્યું છે. હવે પ્રશ્ન એ છે કે આ કઈ છ રાશિઓ છે જેમણે સોળ નવેમ્બરથી બાવીસ નવેમ્બર સુધી ભગવાન શનિદેવના આશીર્વાદથી પોતાના ભાગ્યમાં ચમકતા જોવા મળશે. આ છ રાશિઓને ભગવાન શનિદેવના આશીર્વાદથી અપાર ખુશીઓ મળશે. આ વિડીયોમાં અમે તમને આ છ ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવશું, તેથી આ વિડિયો સંપૂર્ણ જોઈ લો. આ વિડિયો આ છ રાશિઓ માટે ખૂબ જ વિશેષ થવાનો છે, તો એને છોડશો નહીં. વિડિયો શરૂ કરતા પહેલા ભગવાન શનિદેવના સાચા ભક્તો માટે વિનંતી છે કે આ વિડિયોને એક લાઇક આપો અને કમેન્ટ બોક્સમાં જય શનિદેવ અવશ્ય લખો, જેથી ભગવાન શનિદેવના આશીર્વાદ તમારી પાસે પહોંચે. હવે જાણીએ આ છ ભાગ્યશાળી રાશિઓ વિશે જેમણે ભગવાન શનિદેવના આશીર્વાદથી પોતાના જીવનમાં અપાર ખુશીઓ અને સફળતાઓ પ્રાપ્ત થવાની છે. મિત્રો, જેમ તમે બધા જાણતા જ છો, દરેક વ્યક્તિ પોતાના ભવિષ્ય અંગે સજાગ રહેવાનો પ્રયત્ન કરે છે અને દરેક લોકો પોતાની નસીબનો અનુમાન મેળવવામાં રસ ધરાવે છે. જ્યોતિષ મુજબ ગ્રહોની ચાલ આપણા જીવન પર ઊંડો પ્રભાવ પાડે છે. ગ્રહોની દશામાં ફેરફાર થવાથી રાશિઓની સ્થિતિ પણ બદલાતી રહે છે. આ સમય એક મહાસંયોગ બની રહ્યો છે, જ્યારે ભગવાન શનિદેવ બાર રાશિઓમાંથી આ છ રાશિઓ પર તેમના આશીર્વાદ માટે ખુશ છે. ભગવાન શનિદેવ જેના પર પ્રસન્ન થાય છે તેમનું જીવન ખુશીઓથી ભરાઈ જાય છે. આ જગતમાં બધા લોકો સમાન નથી. કોઈની સફળતા અને સમૃદ્ધિ તેની મહેનત પર આધારિત છે. જો કોઈ ગરીબ જન્મે છે તો તે પોતાની મહેનતથી અમીર બની શકે છે. કેટલીકવાર લોકો ભલે અમીર હોય કે ગરીબ, પરંતુ પૈસા કમાવાની ઈચ્છા અન્ય બધા કરતાં વધુ હોય છે.
આ સમયે જ્યારે ગ્રહ નક્ષત્રોમાં ફેરફાર થઈ રહ્યા છે, ત્યારે આની અસર કેટલીક રાશિઓ પર સકારાત્મક અને કેટલીક રાશિઓ પર નકારાત્મક પડી શકે છે. જ્યોતિષ મુજબ આ મહાસંયોગથી ભગવાન શનિદેવ આ છ રાશિઓનો ભાગ્ય બદલવા જઈ રહ્યા છે. ભગવાન શનિદેવના આશીર્વાદથી આ રાશિઓને ધન લાભ અને સફળતા મળશે. આ સમયે આ છ રાશિઓ માટે ધન અને સમૃદ્ધિના માર્ગ ખુલી રહ્યા છે. તો મિત્રો, હવે જાણીએ આ છ રાશિઓ વિશે જેમણે ભગવાન શનિદેવના આશીર્વાદથી જીવનમાં અપાર ખુશીઓ અને સફળતાઓ મેળવવાની છે. આ યાદીમાં પ્રથમ શુભ ભાગ્યશાળી રાશિની વાત કરીએ તો તે છે કુંભ રાશિ. કુંભ રાશિના લોકો માટે ભગવાન શનિદેવના આશીર્વાદથી બધું સારો થવા જઈ રહ્યું છે, કેમ કે ભગવાન શનિદેવ તમારા પર ખૂબ પ્રસન્ન છે. તેમની કૃપાથી તમારા જીવનમાં ખુશીઓનું આગમન થશે. તમે જે પણ કાર્ય શરૂ કરશો, ભગવાન શનિદેવના સ્મરણ કરીને તેમાં સફળતા મળશે. તમારા જીવનમાં મોટા લોકોનો સહયોગ મળશે, જેના કારણે તમારા કામ સરળ બની જશે. જો તમે કોઈ દેવાના બોજ હેઠળ દબાયેલા છો, તો હવે તેમાંથી મુક્તિ મેળવવાના રસ્તાઓ ખુલશે. તમારી મહેનતનું ફળ હવે મળશે. દાંપત્ય જીવનમાં મીઠાસ આવશે અને વેપારમાં ઇચ્છિત સફળતા મળશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે અને તમારું વેપાર દિવસ બમણું અને રાતે ચારગણું વધશે. કુંભ રાશિના લોકો, ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે તમને અપાર ખુશીઓ મળશે. જે લોકો વિદેશમાં જઈને અભ્યાસ અથવા નોકરી કરવાનું સપનું જોઈ રહ્યા છે, તેમના સપના ઝડપથી સાચા થઈ શકે છે. નોકરીની શોધમાં હોય તે લોકો માટે મનપસંદ નોકરી મળે તેવી શક્યતા છે અને નોકરીમાં કાર્યરત વ્યક્તિઓને પ્રમોશન અને પગાર વધારાના યોગ પણ છે. ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારી ખુશીઓમાં કોઈ પણ પ્રકારની કમી નહીં રહેશે અને તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. આ યાદીમાં આગળની બીજી ભાગ્યશાળી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે ભગવાન શનિદેવની વિશેષ કૃપા બની રહી છે. આ સમયના દરમિયાન તમારા જીવનના બધા દુઃખો સમાપ્ત થવા જઈ રહ્યા છે. ભગવાન શનિદેવ તમારી પરેશાનીનો અંત લાવશે અને તમને સુખ, સમૃદ્ધિ અને સફળતા મળશે. તમને સંપત્તિનો લાભ મળશે અને સમસ્યાઓથી જલ્દી છુટકારો મળશે. જો તમે કોઈના ભલે માટે કાર્ય કરો છો, તો તેનો પ્રતિકાર પણ તમને મળશે. આ સમયે તમે ઘર અથવા વાહન ખરીદવાનો વિચારો કરી શકો છો, કેમ કે ભગવાન શનિદેવના આશીર્વાદ તમારા સાથે છે.
પ્રેમ સંબંધોમાં થોડી મિશ્રિત પરિસ્થિતિ આવી શકે છે, પરંતુ આર્થિક અને વ્યક્તિગત જીવનમાં તમને ખુશી મળશે. આ યાદીમાં આગળની ત્રીજી ભાગ્યશાળી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિવાળા મિત્રો, હું આપને આ જણાવવા માંગુ છું કે ભગવાન શનિદેવના આશીર્વાદથી તમે જલ્દી જ ઘણી સફળતા મેળવી શકો છો. ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારા વેપારિક પ્રયાસો સફળ થવાની શક્યતા છે અને નોકરીમાં પણ તમારા પ્રયાસોનો ફલ ટૂંક સમયમાં મળશે. વેપારીઓ માટે સારા ધનલાભના સંકેતો છે. જીવનસાથીથી સારી ખબર મળવાની સંભાવના છે. ભગવાન શનિદેવના આશીર્વાદથી આ રાશિવાળાઓને વેપારમાં પણ વૃદ્ધિ જોવા મળશે. સાથે જ મેષ રાશિના લોકોનો સામાજિક ક્ષેત્રમાં પણ સફળતા મળશે. વિદ્યાર્થીઓ માટે શિક્ષણમાં સફળતા મળવાની સારી સંભાવનાઓ છે. તમારા દ્વારા કરેલા પ્રયાસોથી મોટી મોટી સમસ્યાઓનો ઉકેલ મળશે. તમે જે પણ કરો છો તેમાં સફળતા મળશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી આ સમય તમારું ખૂબ શુભ રહેશે. જે લોકો વિદેશમાં અભ્યાસ અથવા નોકરી કરવા માટે સપના જોઈ રહ્યા હતા તે લોકોનો સપના હવે સાચા થઈ શકે છે. અને જે લોકો નવું વાહન અથવા ઘર ખરીદવાની યોજના બનાવતા હતા તે લોકોનો આ સપના પણ પૂરા થઈ શકે છે. ભગવાન શનિદેવની કૃપાથી તમારી તમામ ઈચ્છાઓ પૂરી થવા જઈ રહી છે અને તમારા ઘરમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. આ યાદીમાં આગળની ચોથી ભાગ્યશાળી રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો માટે ભગવાન શનિદેવના આશીર્વાદથી ટૂંક સમયમાં તમને અદ્ભુત ખુશખબરી મળવાની છે. તમારી મહેનતનું ફળ હવે તમને મળશે, જેના કારણે તમારા જીવનમાં ખુશીનો ઉમંગ આવશે. જે કાર્ય અટક્યા હતા તે હવે પૂર્ણ થઈ જશે અને ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારે દરેક કાર્યમાં સફળતા મળશે. તમારા પરિવાર અને મિત્રનો સંપૂર્ણ સહયોગ મળશે. આર્થિક તંગી જે પહેલા હતી હવે સમાપ્ત થશે અને તમને ધનલાભના નવા અવસર મળશે. આર્થિક સ્થિતિમાં મોટા સુધારાવાથી તમે અનેક પ્રકારના ફાયદા પામશો. તે ઉપરાંત જે લોકો નોકરી કરતા છે તેમના માટે પ્રમોશન અને પગાર વૃદ્ધિના સારા અવસર બની રહ્યા છે. ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે તમારું જીવન સરળ બની જશે અને તમે અપાર ખુશીઓનો અનુભવ કરશો. મિત્રો, આ યાદીમાંની આગામી રાશિની વાત કરવા પહેલા જો તમે હજી સુધી અમારો ચેનલ Jyotish darshan ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યો તો ફટાફટ સબસ્ક્રાઇબ કરો, જેથી તમે અમારી જ્ઞાનવર્ધક અને મહત્વપૂર્ણ વિડિયોઝ સમય પર જોઈ શકો.
આ યાદીમાં આગળની પાંચમી ભાગ્યશાળી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના લોકો માટે એક સરસ સમાચાર છે. ભગવાન શનિદેવની ખાસ કૃપા તમારા પર છે. આ રાશિના લોકો માટે ભગવાન શનિદેવના આશીર્વાદથી બધા કામોમાં સફળતા મળશે. તમારા જીવનમાં એક મોટા સુખદ સમાચાર આવી શકે છે, જે તમે ક્યારે વિચાર્યું ન હતું. આ સુખદ સમાચારનો સંદર્ભ નોકરી સાથે થઈ શકે છે અથવા વેપારમાં પણ તમને લાભ મળવાની શક્યતા છે. જો તમારા પૈસા ક્યાંક અટક્યા હતા તો તે પણ પાછા મળી શકે છે. વેપારમાં અટકેલા કામો હવે ખુલશે અને તમને નવા અવસર મળશે. તમારી મહેનત રંગ લાવશે અને જીવનમાં નવી ખુશીઓ અનુભવાશે. આ સાથે જો તમે સંતાનના આનંદ માટે ઈચ્છા કરી રહ્યા છો તો ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે આ ઈચ્છા પણ પૂરી થઈ શકે છે. તમારા પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને જીવનમાં નવીનતા આવશે. આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ છે મિથુન રાશિની. મિથુન રાશિવાળા લોકો, હું તમને કહેવા માંગુ છું કે ભગવાન શનિદેવ તમારી ઉપર પોતાની વિશાળ કૃપા રાખી રહ્યા છે. તેમના આશીર્વાદથી તમારી ધન સંબંધિત મુશ્કેલીઓ સમાપ્ત થઈ જશે અને તમે તમારા કાર્યક્ષેત્રમાં અસાધારણ સફળતા મેળવશો. ભગવાન શનિદેવની કૃપાથી હવે તમારે સમક્ષ ધન કમાવાના માર્ગ ખુલશે અને તમારા જીવનમાં ચારેક બાજુથી પૈસાનો પ્રવાહ આવશે. નોકરી કરનારા લોકોની આવકમાં વૃદ્ધિ થશે અને પ્રમોશનના પણ પૂર્ણ અવસર બનશે. વેપારમાં અચાનક ધનલાભના સંકેતો છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિમાં સુધારો આવશે. ઘર પરિવારમાં શાંતિ અને સુખ રહેશે અને ભગવાન શનિદેવની કૃપાથી તમારા જીવનમાં ખુશીઓ જ રહેશે. મિથુન રાશિવાળા, ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારી સ્થિતિમાં સુધારો થશે અને તમારા તમામ કાર્ય સફળ થશે. આ યાદીમાં આગળની સાતમી ભાગ્યશાળી રાશિ છે મીન રાશિ. મીન રાશિના જાતકો માટે ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે શુભ સમય શરૂ થવાનો છે. ભગવાન શનિદેવ તમારા જીવનમાં ખુશીઓ અને સમૃદ્ધિ લાવવાના છે. તમારા માનસન્માન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે, જેના કારણે સમાજમાં તમારી પ્રશંસા થશે. આ સમયે ભગવાન શનિદેવના આશીર્વાદથી તમને સફળતાના નવા માર્ગ મળશે અને જે કામ અટક્યા હતા તે હવે સરળતાથી પૂર્ણ થશે. તમે જે પણ કાર્ય શરૂ કરશો તેમાં સફળતા પ્રાપ્ત કરશો. આર્થિક સ્થિતિમાં પણ સુધારો થશે અને ધનલાભના નવા અવસર ખુલશે. તમારા ઘરમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને તમારો વેપાર પણ વધશે. જો તમે નવું ઘર અથવા વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો તમારી આ યોજના પૂર્ણ થશે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી હવે સમય તમારા પક્ષમાં છે. તેનો સંપૂર્ણ લાભ ઉઠાવો અને સમયને હાથમાંથી જવા ન દો. આ યાદીમાં આગળની આઠમી ભાગ્યશાળી રાશિ છે મકર રાશિ. મકર રાશિના લોકો માટે ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારી ઉપર છે. આનું અસર તમારા વૈવાહિક જીવનમાં મીઠાસ લાવશે અને દાંપત્ય જીવનમાં ખુશીઓનો પ્રવાહ આવશે, જેને કારણે તમારું મન પ્રસન્ન રહેશે. નોકરીમાં પ્રમોશનની તક મળશે, જ્યારે વેપારમાં નફા માટે નવા માર્ગ ખુલશે. અચાનક ધનલાભના સંકેત મળી રહ્યા છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. તમને તમારી વાણી અને વર્તણૂક પર સંયમ રાખવો પડશે, જેથી તમે કેટલાક અટકેલા કાર્ય પૂર્ણ કરી શકો. સાથે ઓફિસના કામ સમયસર પૂર્ણ થશે. જેટલું તમે ગરીબોની મદદ કરીશો, ભગવાન શનિદેવની કૃપા એટલીએ વધારે તમારી ઉપર રહેશે. વેપારમાં સફળતાના યોગ છે. ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારી આવકમાં વૃદ્ધિ થશે અને નવા આવકના સ્ત્રોત ખુલશે. જો તમે નવું વાહન ખરીદવાનું વિચારી રહ્યા છો, તો આ સમય તમારા માટે અનુકૂળ રહેશે. મકર રાશિના લોકો, ભગવાન શનિદેવની કૃપાથી હવે સમય તમારા પક્ષમાં છે અને તમારે તેનો સંપૂર્ણ લાભ ઉઠાવવો જોઈએ. આ સમયને તમારે તમારા હાથથી જવા ન દેવું જોઈએ. આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિવાળા મિત્રો, હું તમારું જણાવવા માંગુ છું કે ભગવાન શનિદેવ હવે તમારા પર ખૂબ જ કૃપાલુ થવા જઈ રહ્યા છે. આ સમય તમારું માટે ખૂબ જ શ્રેષ્ઠ રહેશે. પહેલા કેટલાય સમયથી જે સમસ્યાઓનો તમે સામનો કરી રહ્યા હતા, હવે તે સમાપ્ત થવાની છે. આ સમયે તમારા ઘરમાં ખુશીઓની વર્ષા થશે અને તમે તમારા પરિવાર સાથે સુખી જીવન વિતાવશો. તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને વેપાર કરનારાઓને ફાયદા મળશે. જો તમે નવું વાહન અથવા ઘર ખરીદવાનો વિચાર કરી રહ્યા હતા, તો આ સમય તમારું માટે ખૂબ શુભ રહેશે અને તમારી ઈચ્છા પૂરી થશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે તમારા જીવનમાં ખુશીઓનો પ્રવાહ આવશે અને ધનની પ્રાપ્તિ માટે પણ અવસર ઊભા થશે. કન્યા રાશિના લોકો હવે પોતાના જીવનમાં કોઈ પણ પ્રકારની કોઈ ખોટી લાગણી અનુભવશે નહીં.
ભગવાન શનિદેવના આશીર્વાદથી આ સમય તમારા માટે અત્યંત લાભદાયક રહેશે. આનો સંપૂર્ણ લાભ ઉઠાવો અને તેને તમારા હાથથી જવા દો નહીં. આ યાદીમાં આગળની અંતિમ ભાગ્યશાળી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે ભગવાન શનિદેવની વિશેષ કૃપા બની રહી છે. આના કારણે તમારા જીવનમાં ઘણી શુભ ઘટનાઓ થવા જઈ રહી છે. આ સમયે તમને સફળતાના નવા અવસરો મળશે. વિદ્યાર્થીઓ માટે આવતા સમયમાં ઘણા લાભદાયી અવસર આવશે. ખાસ કરીને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળવાની આશા છે. ભગવાન શનિદેવના આશીર્વાદ તમારા સાથે છે, જેના કારણે તમે તમારા પ્રયત્નોમાં સફળતા મેળવી શકો છો. વ્યવસાયિક લોકો માટે પણ આ સમય ખૂબ સારું છે, કેમ કે તમને વેપારમાં મોટા નફાનો લાભ મળશે. નોકરી કરતા લોકોને પણ પ્રમોશન અથવા પગાર વૃદ્ધિ મળી શકે છે. આ સમય તમારા માટે ખુશીઓથી ભરેલો રહેશે. તમારા પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે.